પ્રશ્ન 1. તાજેતરમાંના નવા ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? અ શ્રી સંજય ગર્ગ, બી શ્રી સંજીવ ખન્ના, સી શ્રી સંજય મલ્હોત્રા, ડી શ્રી સંજય મૂર્તિ. સાચો જવાબ છે સી શ્રી સંજય મલ્હોત્રા. પ્રશ્ન 2. તાજેતરમાં અમૂલ ડેરીના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? અ શ્રી પરિમલ શાહ, બી શ્રી કાંતિ સોલંકી, સી શ્રી જયેન મહેતા, ડી શ્રી સંજય ચૌધરી. સાચો જવાબ છે સી શ્રી જયેન મહેતા. પ્રશ્ન 3. ના ગવર્નરનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? અ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 5 વર્ષ, ડી 3 વર્ષ. સાચો જવાબ છે ડી 3 વર્ષ. પ્રશ્ન 4. આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? અ 13 ડિસેમ્બર, બી 11 ડિસેમ્બર, સી 12 ડિસેમ્બર, ડી 10 ડિસેમ્બર. સાચો જવાબ છે બી 11 ડિસેમ્બર. પ્રશ્ન 5. નીચેનામાંથી કયું મંદિર 12 જ્યોતિર્લિંગમાંનું એક છે? અ દ્વારકા, બી જૂનાગઢ, સી સોમનાથ, ડી અ સી બંને. સાચો જવાબ છે સી સોમનાથ. પ્રશ્ન 6. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? અ ડો રાજેન્દ્ર પ્રસાદ, બી ડો સર્વપલ્લી રાધાકૃષ્ણન, સી જવાહરલાલ નહેરુ, ડી ડો ભીમરાવ આંબેડકર. સાચો જવાબ છે અ ડો રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન 7. નોબેલ પારિતોષિક મેળવનાર પ્રથમ એશિયન વ્યક્તિ કોણ હતા? અ C Ramanujam, B Rabindranath Tagore, C Jagadish Chandra Bose, D ડા હોમી ભાભા.
સાચો જવાબ છે બી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન 8. ગુજરાત રાજ્ય કયા રાજ્યમાંથી છૂટું પડ્યું હતું? અ મધ્યપ્રદેશમાંથી, બી બૃહદ મુંબઈમાંથી, સી રાજસ્થાનમાંથી, ડી મહારાષ્ટ્રમાંથી. સાચો જવાબ છે બી બૃહદ મુંબઈમાંથી. પ્રશ્ન 9. કયા દેશમાં એક પણ બંદર નથી? અ Myanmar, B Pakistan, C Afghanistan, D Bangladesh. સાચો જવાબ છે સી અફઘાનિસ્તાન. પ્રશ્ન 10. કયા સ્થળો ઉત્તરાખંડમાં નથી? અ Kedarnath, B Nanda Devi, C Haridwar, D Yamunotri. સાચો જવાબ છે સી હરિદ્વાર.